નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 જાન્યુઆરી 2025ને સોમવારના રોજ મિત્રો આજની આવક તો કોઈ છે નહીં, એટલે આવક નહીં જણાવવું, પણ જે સ્ટોક માલ પડેલો છે એ જણાવી દઉં તમને કે અહીંયા 4 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 10, 9, 11 અને 12, આ 4 બ્લોક મિત્રો અહીંયા ભરેલા છે. ત્યારબાદ મિત્રો આ જે દિવાલવાળો ઊભો પટ્ટો છે તે ઠેઠ કુવા સુધી ભરેલો છે. આજનું હરાજીનું કામકાજ મિત્રો અહીંથી 10 નંબરના બ્લોકથી શરૂઆત થવાની છે. આપ જોઈ શકો છો અહીં વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે. ત્યારબાદ મિત્રો સ્ટોક માલ હજી 2 છાપરા ભરેલા છે. નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે અડધો ભરેલો છે મિત્રો. ત્યાં જોઈ તો શનિવારે અડધી હરાજી લેવાઈ ગઈ છે અને અડધું હજી ત્યાં પડ્યું છે. ત્યારબાદ મિત્રો મોટા ડૂમ છે તેની સામે 2 પટ્ટા ભરેલા છે. બસ આટલી સ્ટોક હજી માલ પડેલો છે મિત્રો. અને આજની હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થવાનું છે 10 નંબરના બ્લોકથી. તો હરાજીનું કામકાજ હમણાં ચાલુ થાય એટલે જાણી લે કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
માલા ખાપ ધાપ કરજે, ખાલી બગાડવાનું ઝીણા મોટું બધું આવશે ભાઈ. હાલ 220 રૂપિયા, 25, 30, 35, 40, 13 40, 45, 45, 50, 55, 2 55, 2 55, 60, 65, 2 65, 2 65 રૂપિયા, 2 61 રૂપિયા ખુશબુ 2
મિત્રો 261 રૂપિયા ભાવ થયો છે. બધું છે આમાં ખાપદાબ જ મૂકેલો છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 261 રૂપિયા. આવું કાચું બેતું બધું મિક્સમાં છે. 261 રૂપિયા હાવ ખાપદાબ મળે છે. 261 રૂપિયા ભાવ થયો.
40,
પુષ્પા ભી જિંદા હે. હજી 5 દી ભાવ રે
મિત્રો આના 346 રૂપિયા ભાવ થયો છે. આમાંય ઝીણા મોટું છે ને થોડુંક જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 346 રૂપિયા ભાવ થયો છે. આમાંય આ પ્રકારનો બેતા ટાઈપ છે માલ. 346 રૂપિયા ભાવ થયો.
335, 40, 45, 50, 55, 55, 60, 3 60, 356
મિત્રો 356 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. જોઈ શકો 356. કલર સારો છે, થોડુંક બેતા ઉપર હતો એ ડુંગળી. 356 રૂપિયા ભાવ થયો. બાકી કલર સારો છે માલ. 356 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું ઝીણા મોટું બધું છે. 356 રૂપિયા.
હાલે ને 3.25.
ખુશબુ ડેટ.
3.25, 3.25.
दो बोरी लिखना भैया.
35, 35, 40, 45, 3 45, 50, 55, 55, 60, 65, 70, 3 75, 3 75, 3 31 કો કઈ 3 31 કો.
આ બીરેન લખો ને રીહન. માલ હારો હે.
હાલે કો 26.
મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, ઝીણું થોડુંક ઓછું દેખાય, બાકી મોટી સાઈઝ છે. 371 રૂપિયા ભાવ થયો છે. મોટી બમ્પર સાઈઝ હતી છે આવડી, 371 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કઈ છે ને, કોક ગાંઠિયા ઉગાવો દેખાય છે.
300, 300, 300 રૂપિયા.
કેટલા દિયા?
300, 1, 5, 10, 310, 310 રૂપિયા. 15, 20, 320, 320, 25, 3 30, 300 ખુશબુ, 300 ખુશબુ.
એક લે કોઈ આમાં. કેટલા કટ્ટા હે તારે?
તો મિત્રો, 326 રૂપિયા ભાવ થયો છે. બધું છે સાઈઝમાં ઝીણો મોટો બધું મિક્સમાં છે ને, થોડીક સારી ક્વોલિટી છે, થોડુંક મીડિયમ હોતે છે આ પ્રકારનું. 326 રૂપિયા ભાવ થયો.
તણે હાકી નાખ્યો બહુ.
211 ભલે શુભમ લખ, શુભમ કઈ 211. 326, 31, 36, 41, 42, 43, 51, 56, 61, 3 61, 60, 3 60, 71, 76, હાલ હાલ હારું હાલ ભલા હાલ. 3 76, 81, 3 81 કો કઈ 3 81.
મિત્રો, 381 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એકદમ સાઈઝ વાળો, બધી એક હરખી સાઈઝ છે, બહુ લાંબુ ઝીણા મોટું નથી અને સારી ક્વોલિટીમાં એકદમ કલર વાળો માલ છે. 381 રૂપિયા ભાવ થયો છે. મસ્ત માલ છે, કલર બહુ સારો છે. આ પ્રકારની મીડિયમ સાઈઝ છે, આની અંદર થોડીક મિક્સમાં આવી, બાકી બધી એક હરખી જ દેખાય છે આવડી સાઈઝ. 381 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો.
6, 11, 16, 21, 26, 31, 200. કોણ બોલ્યું? 200, 5, 10, 15, 20, 220. આ 216 રૂપિયા ખુશબુ, 216 ખુશબુ.
તો મિત્રો, આના 216 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, તમને દેખાડું હમણાં ડુંગળી.
ઉમા, હા, ઉમા નીકળું બેટા, આમાં નહીં. આ સારું છે એ તો અમને ખબર પડે છે. હાલ 300, 300, 300 ઉગશે તો ખરું, તમને પોહાય તો જ બોલજો. 5, 10, 15, 3 15, 20, 25, 3 25, 3 25, 30, 35, 3 31 ખુશબુ, 3 31 ખુશબુ.
એ નારું ઝીણી છે, શું કરવી છે તારે? લાવા દે, મરી જાય.
તો મિત્રો, આ પહેલા વેચાણો એ માલ છે, 216 રૂપિયા ભાવ થયો છે. આના જોઈ શકો છો, સાઈઝમાં ઝીણી ગુલટી ગુલટા છે, મોટી સાઈઝ છે આની અંદર થોડીક, પણ ઓછા ભાગે કોકો ગાંઠિયા દેખાય, બાકી બધી આવડી જ છે. ઝીણી ગુલટી ટાઈપ, ગુલટી ગુલટા સાઈઝ છે. 216 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગાવો ને કસ્તર છે, બગાડ નથી. 216 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ ને સારી ગુલટી છે, જોઈ શકો છો. આની અંદર આવી સારી ગુલટી છે. 216 રૂપિયા ભાવ થયો છે અને આના 331 રૂપિયા 31. જોઈ શકો છો, આ સાઈઝને આ માલ છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. સાઈઝમાં જોઈ શકો છો, આવડી મોટી બમ્પર સાઈઝ હોતી, કોક કોક ગાંઠિયા છે આની અંદર. બાકી વધારે પૂરતી આવડી સાઈઝ છે, મીડિયમ સાઈઝ આની અંદર, અને કલર વાળો માલ, સારો માલ છે. 84 કટાનો વકલ છે આવડો આ.
એમને જોઈજો 250, 250, 55, 60, 62, 70, 270, 2 સાઠ ખુશબુ, 2 60 ખુશબુ.
266 રૂપિયા ભાવ થયો છે એનો. ડુંગળી દેખાડો તમને.
હાલ 300, 300, 300, 5, 10, 310, 15, 20, 320, 320, 300.
આના 316 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 266 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે અને ગુલડી છે, બહુ મોટી સાઈઝ નથી, બમ્પર નથી, આવડી મોટા મોટી સાઈઝ છે. બાકી ગુલડી છે ને મોટી મીડિયમ સાઈઝ છે. 266 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડોક ઉગાવો છે, બાકી બગાડ નથી. 266 રૂપિયા ભાવ થયો અને આના 316 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડોક બગાડ દેખાય છે, આ પ્રકારનો દેખાડી દઉં તમને. આવો કોક કોક બગાડ દેખાય છે, બાકી માલ આ સારો છે, એટલો બધો કલર નથી એની અંદર. અને સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં આની અંદર જોઈએ તો બધી સાઈઝ છે, થોડીક આવડી મીડિયમ સાઈઝ છે, પછી મોટી સાઈઝ જોઈએ તો મોટી સાઈઝ હોતી છે આની અંદર, આ પ્રકારની મોટી સાઈઝ હોતી છે. અને ઝીણી ગુલટીની વાત કરીએ તો મિત્રો, ગુલટી છે આની અંદર, એટલે સાઈઝમાં બધું છે. 316 રૂપિયા ભાવ છે. તે સારો માલ છે ને થોડોક બગાડવાળો માલ હોતો છે આની અંદર મિક્સમાં, આ પ્રકારનો 316 રૂપિયા ભાવ થયો આનો. બાકી કસ્તર છે થોડુંક.
હાલ 260, 260 રૂપિયા, 62, 70, 75, 80, 85, 285, કલાકો 90, 95, આ 295, 291, બોલે ખુશબુ.
તો મિત્રો, 291 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. મોટી સાઈઝમાં થોડુંક બેતું હોતે આની અંદર મિક્સમાં છે, આ પ્રકારના બેતા હોતે થોડાક મિક્સમાં છે. 291 રૂપિયા ભાવ થયો છે અને ઝીણું ગુલટી હોતે છે. કલર વાળો માલ હોતે છે અને કલર વગરનો માલ હોતે છે. જોઈ શકો છો, આ મારો એકદમ કલર વાળો માલ છે અને આ પ્રકારનો કલર ડલ થઈ ગયેલો માલ હોતે છે મિક્સમાં. 291 રૂપિયા ભાવ થયો.
હાલ 300 15 35 55 55 55 60. આ 360 રૂપિયા 56 ગાંધી ભગવાન 356.
ઓ ભગવાન ભાઈ, એક લાખ નિકાલ દો.
આ 360 65 3 5 70 75 80 380. આ 380 રૂપિયા 376 લીખો કે 376 લીખો 376.
તો મિત્રો આના 356 રૂપિયા ભાવ થયા અને ઓના 376 રૂપિયા ભાવ થયો છે. શુભમ દલાલમાં બે વકલ વેચાણા છે મિત્રો. ડુંગળી દેખાડી દઉં તમને. હાલ સેમ જ ડુંગળી છે કે જાજો ફેર છે નહીં. 356 રૂપિયાનો ભાવ થયો છે, જોઈ શકો. થોડુંક ઝીણા મોટું છે ને થોડુંક કાળું છે ને થોડુંક આવું લાઇટ વાળું સારો માલ હોતો છે એની અંદર, બાકી થોડુંક કાળું હોતું છે આ પ્રકારનું. આના 356 રૂપિયા ભાવ થયો છે, આના 376 રૂપિયા. બાકી બે સેમ જ છે માલ, કઈ લાંબો ફેરફાર છે નહીં, જોઈ શકો છો. આના 376 રૂપિયા ભાવ થયો છે. એનો સીને આવી ગયો હવે.
2.75, 2.75, 80 85 90 95 300. આ 300 રૂપિયા છન્નું 5 305 10 15 315 20 300 300.
તો મિત્રો 316 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધી ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. 316 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડોક મીડિયમ ક્વોલિટી આ પ્રકારના માલ મિક્સમાં છે, બાકી માલ સારો છે. 316 રૂપિયા ભાવ થયો છે.
375, 375, 375.
375 રૂપિયા ભાવ થયો છે. સાઈઝની વાત કરી પહેલાં તો મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી એની અંદર. 375 રૂપિયા પહેલે બીટમાં જ વેચાણો છે મિત્રો, 375. સુપર માલની મિત્રો વાત કરું તો જોઈ શકો છો, આવો સુપર માલ છે, એકદમ મસ્ત માલ છે. બાકી થોડુંક આ પ્રકારનું છે, મીડિયમ ક્વોલિટી માલ હતો મિક્સમાં, આની અંદર પતિ ડેમેજ ને એવું થોડુંક મિક્સમાં છે. 375 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો બજારમાં જોઈ તો મને થોડી એવી આજે મંદી દેખાણી છે મિત્રો. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરી તો 200 રૂપિયાથી લઈને 300 325 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. ને મિત્રો જે સારા માલ છે, જે આપણે 400 425 રૂપિયા થતા હતા એ માલની મિત્રો વાત કરી તો અત્યારે 350થી 375 રૂપિયા સુધીનું ઊંચામાં બજાર ભાવ બોલે છે મિત્રો.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે નવા વિડીયોમાં, એક બીજા ભાગમાં મળશે પાછા બપોરની આસપાસ. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.